એકવાર દેવર્ષિ નારદ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને પૂછ્યું, પ્રભુ, આપ તો કહો છો કે તમે દરેકના હૃદયમાં રહો છો, પણ મને તો તમે ત્યાં દેખાતા નથી, ત્યારે આ કેવી વાત થઈ? ભગવાન સ્મિત કરતા બોલ્યા, તારું શંકાસભર્યું મન મોકૂફ રાખ. એક કામ કર, તું ધરતી પર જા અને જ્યારે તને કોઈ એવો ભક્ત મળે જે મને સાચે ઓળખે છે, ત્યારે તું મને પણ જોઈ શકીશ. નારદ લોક લોકાંતરમાં ફર્યા. ઘણા પંડિતો મળ્યા, સાધુઓ મળ્યા, મોટા મોટા મંદિરોમાં પૂજારી મળ્યા, પણ બધાએ ભગવાનને શાસ્ત્રોમાં જ જોવા કહ્યા. અંતે એક ગામમાં નારદ એક વૃદ્ધ સ્ત્રીને મળ્યા, જે નાનકડા ઘરના ખૂણે બેસીને ભોજન બનાવી રહ્યા હતા. નારદે પૂછ્યું, માતા, ભગવાન ક્યાં છે? સ્ત્રીએ શાંત હસીને કહ્યું, મારા રોટલામાં, મારા શ્વાસમાં, મારી ભક્તિમાં છે ભગવાન. ભગવાન દૂર નથી, તેઓ તો હમણાં તું મને મળ્યો ને એ ક્ષણમાં પણ હતા. નારદ તદ્દન મૌન થઈ ગયા અને ત્યારે ભગવાનના શબ્દો યાદ આવ્યા, જ્યારે તું શુદ્ધ ભાવથી મને જોશે ત્યારે હું તારા માટે પ્રગટ થઈશ.